હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉનાળામાં ખાવાની મજા પડે તેવા ઠંડા ઠંડા દહીંવડા. અને આ દહીંવડા જે છે તે આપણે સિમ્પલ અને સરળ રીતે જ બનાવીશું. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવા ઠંડા ઠંડા દહીંવડા. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં એક કપ જેટલી અડદની દાળ લીધી છે અને અડદની દાળને બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોઈ લીધી છે. અને ત્યારબાદ હવે તેમાં અહીં આપણે પાણી ઉમેરીને સારી રીતે ડૂબે તે રીતનું પાણી ઉમેરીને દાળને આપણે પાંચથી છ કલાક માટે પલળવા માટે સાઈડ પર મૂકી દઈશું. તો અહીં પાંચથી છ કલાક થઈ ગયા છે અને દાળ જે છે તે એકદમ સરસ રીતે પલળી ગઈ છે, એટલે કે અહીં દાળ જે છે તે એકદમ સરસ રીતે આ રીતે તૂટી જાય છે, એટલે કે સરસ રીતે પલળી ગઈ છે. તો હવે દાળને આપણે આ રીતે એક મિક્સર જારમાં લઈ લેશું અને મિક્સર જારમાં આ રીતે વધારાનું પાણી જે છે તે કાઢી લેશું અને તેમાં અહીં થોડું એવું પાણી જ ઉમેરીશું, એટલે કે વન ફોર્થ કપ જેટલું પાણી જે છે તે મેં ઉમેર્યું છે. અને આ રીતે એકદમ સ્મૂથ એવી દાળ જે છે તે અડદની દાળને આપણે પીસી લેશું. ત્યારબાદ હવે તેને અહીં મિક્સર જારમાંથી એક બાઉલમાં જે છે તે આપણે કાઢી લેશું. અને ત્યારબાદ હવે તેમાં અહીં હું એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને એક નાની ચમચી જેટલું આખું જીરું ઉમેરી દઈશું અને થોડો એવો આદુનો ટુકડો છે તે પણ અહીં છીણીને ઉમેરી દઈશું. જો તમને થોડા સ્પાઇસી એવા વડા ખાવા હોય, દહીંવડાના વડા, તો અહીં પીસતી વખતે તીખી મરચી જે છે તે એક કે બે તમારે ઉમેરી દેવી, એટલે કે વડાનો ટેસ્ટ થોડો તીખો આવશે. મેં અહીં તીખી મરચી જે છે તે નથી ઉમેરી. ત્યારબાદ હવે જે સ્ટેપ છે તે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આ રીતે બધું ઉમેર્યા બાદ હવે અહીં દહીંવડાનું જે વડાનું જે આપણે બેટર બનાવ્યું છે અડદની દાળનું, તેને એકદમ સરસ રીતે એક જ દિશામાં ત્રણથી ચાર મિનિટ આ રીતે ફેંટવું. અને આ રીતે ફેંટશું એટલે તેમાં હવાના કણ ભરાશે અને વડાનું બેટર જે છે તે એકદમ ફ્લફી થશે. ત્યારબાદ હવે એક બાઉલમાં આ રીતે પાણી લઈને બેટર નાખવું. જો બેટર ઉપર આ રીતે તરે એટલે સમજવું કે બેટર જે છે તે રેડી થઈ ગયું છે. અને આનાથી આપણે જે વડા બનાવીશું તે વડા ખૂબ જ અંદરથી સોફ્ટ અને પોચા બનશે. અને અહીં આ રીતે નાના નાના વડા જે છે તે તેલમાં તરી લેવા અને તેલમાં તરતી વખતે પણ મીડિયમ ગેસની ફ્લેમ જ રાખવી. અને આ રીતે વડા આપણે તેલમાં નાખીશું એટલે જાતે જ આ રીતે તરશે, એટલે કે ફરશે. તો આ રીતે તેલમાં વડા ઉમેર્યા બાદ મીડિયમ ગેસની ફ્લેમ રાખીને જ વડાને આપણે તરવાના છે. અને વડાને તરાતા થોડો ટાઈમ લાગશે, એટલે કે અંદરથી કાચા ન રહે તે રીતે તેને બેથી ત્રણ મિનિટ માટે આ રીતે તરવા. તો આ રીતે થોડા એવા તરાઈ જાય એટલે ત્યારબાદ તેને આપણે ઝારા વડે ફેરવી ફેરવીને બધી બાજુ વડાને તરી લેશું. તો આ રીતે બધા જ દહીંવડાના વડા જે છે તે રેડી કરી લેશું. અને દહીંવડાના વડા જે છે તે થોડા વહેલા, એટલે કે આપણે સાંજના જમવામાં બનાવવાના હોય તો ચાર પાંચ વાગે જ આ રીતે આપણે વડા બનાવીને રેડી કરી દઈએ તો ખાવાની જે છે તે ખૂબ મજા આવે છે. તો અહીં તો અહીં આ જ રીતે બધા દહીંવડાના વડા જે છે તે હું સૌપ્રથમ રેડી કરી દઈશ. તો આ રીતે બધા વડા જે છે તે હું તરી લઈશ અને આ રીતે બધા વડા તરાઈ જાય ત્યારબાદ હવે આપણે તેને આ રીતે એક તપેલીમાં થોડું એવું હુંફાળું ગરમ પાણી લીધું છે મેં. ત્યારબાદ તેમાં આપણે એક નાની ચમચી જેટલું પાણીમાં મીઠું ઉમેરી દઈશું અને એક નાની ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. અને ત્યારબાદ હવે આપણે જે બધા વડા તરીને રેડી કર્યા છે તે બધા વડા અહીં પાણીમાં નાખી દઈશું. અને પાણીમાં ઉમેર્યા બાદ હવે વડાની ઉપર આ રીતે વડા સરસ રીતે પાણીમાં ડૂબે તેના માટે અહીં એક છીબું છે તે મેં ઉપર રાખી દીધું છે અને તેની ઉપર વજનદાર વસ્તુ એટલે કે અહીં રકાબી છે તે મૂકી દઈશ, એટલે વડા જે છે તે પાણીમાં એકદમ સરસ ડૂબશે અને એકદમ સોફ્ટ થશે. તો આ રીતે પાણીમાં વડાને આપણે અડધો કલાક માટે આ રીતે પલાળીને રાખીશું. જો તમારી પાસે ટાઈમ વધારે હોય તો કલાક માટે પણ તેને તમે રાખી શકો છો. તો આ રીતે પાણીમાં વડાને આપણે પલાળીને રાખી મૂકીશું. ત્યારબાદ જ્યાં સુધી અહીં વડા પલળે છે હવે ત્યાં સુધીમાં આપણે દહીંવડા સાથે ખાવાનું ગળ્યું દહીં જે છે તે પણ બનાવી લઈશું. તો અહીં પાંચસો એમએલ જેટલું દૂધ છે તેનું દહીં જે છે તે અહીં મેં મેળવ્યું છે, એટલે કે દહીં થોડું ખાટું ન થાય તેનું ધ્યાન રાખવું. તો આ રીતે દહીંને સૌપ્રથમ આપણે વલોવી લેશું અને તેમાં ચારથી પાંચ ચમચી જેટલી ખાંડ જે છે તે મેં ઉમેરી છે. તો દહીં તમને કેવું ગળ્યું જોઈએ છે તે તે પ્રમાણે તમે ખાંડ ઉમેરી શકો છો. અને ત્યારબાદ ખાંડને દહીં સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દેશું અને દહીંને પણ આપણે એક કલાક માટે અથવા તો અડધો કલાક માટે ફ્રીજમાં એકદમ ઠંડુ થવા માટે મૂકી દેશું. તો અહીં એક કલાક બાદ દહીંવડા જે છે તે અહીં હું સર્વ કરી રહી છું. તો સૌપ્રથમ આપણે પ્લેટમાં આપણે જે પાણીમાં વડા ડબો ડૂબોડ્યા હતા તેમાંથી આ રીતે વધારાનું પાણી નીચોવીને વડા લઈ લઈશું. તેની ઉપર આપણે જે ગળ્યું દહીં રેડી કર્યું હતું તે ગળ્યું દહીં આ રીતે ઉપર નાખી દઈશું અને ત્યારબાદ તેની ઉપર આપણે જે રેગ્યુલર ગ્રીન ચટણી બનાવતા હોય ધાણા મરચાંની તે ઉમેરી દઈશું અને ખજૂર આમલીની ચટણી ઉમેરી દઈશું અને ઉપરથી ઝીણી સેવ અને આ રીતે દાડમના દાણા જે છે તે નાખી દઈશું. અને ત્યારબાદ તેની ઉપર થોડો એવો આ રીતે શેકેલા જીરાનો પાવડર સ્પ્રિંકલ કરશું અને થોડો એવો ચાટ મસાલો અને થોડો એવો અહીં અહીં કાશ્મીરી લાલ મરચું જે છે તે ઉપરથી આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા ઠંડા ઠંડા દહીંવડા. અને ઉનાળામાં તમે આ રીતે દહીંવડા બનાવીને ક્યારેય ન ખાધા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.